નમસ્કાર દર્શક મિત્રો, savarkundlaની Raftaarમાં આપનું સ્વાગત છે. આગામી સમયમાં યોજાનારી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓને ધ્યાને રાખીને આજ રોજ પ્રદેશ ભાજપની સૂચના મુજબ અમરેલી જિલ્લા ભાજપના પ્રમુખ અતુલભાઈ કાનાણી દ્વારા જિલ્લા સંગઠનની જાહેરાત કરવામાં આવી છે, જેમાં આઠ ઉપપ્રમુખોનો સમાવેશ કરવામાં આવ્યો છે. જેમાં અમરેલી શહેરમાંથી મેહુલભાઈ ધોરાજીયા, જ્યારે બગસરા શહેરમાંથી મનોજભાઈ મહિડાનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે, જ્યારે સાવરકુંડલા શહેરમાંથી શરદભાઈ પંડ્યાને પણ ઉપપ્રમુખ તરીકેની જવાબદારી સોંપવામાં આવેલ છે. તેમજ અમરેલી શહેરમાંથી દીપકભાઈ વઘાસિયા, ચલાલા શહેરમાંથી ગીતાબેન પ્રકાશભાઈ કારિયા, તેમજ કુકાવાવ ગ્રામ્ય વિસ્તારમાંથી રમાબેન ભૂપતભાઈ હિરપરા અને રાજુલા શહેરમાંથી દિલીપભાઈ જોશીને તેમજ ધર્મેન્દ્રગીરી લાલગીરી ગોસ્વામી અમરેલી શહેરને ઉપપ્રમુખ તરીકેની જવાબદારી સોંપવામાં આવેલ છે. જ્યારે સંગઠનની અંદર ખૂબ જ મહત્વપૂર્ણ કહી શકાય તેવી મહામંત્રી તરીકેની જવાબદારીઓ ત્રણ વ્યક્તિઓને સોંપવામાં આવેલ છે, જેમાં અમરેલી શહેરના અને બક્ષીપંચ મોરચામાં પ્રદેશ કક્ષાએ ફરજ નિભાવી ચૂકેલા મયુરભાઈ માંજરિયાને મહામંત્રી તરીકે જવાબદારી સોંપવામાં આવેલ છે. તેમજ અમરેલી જિલ્લા યુવા ભાજપના પૂર્વ પ્રમુખ અને કોળી સમાજના આગેવાન ચેતન શિહાળને પણ મહામંત્રી તરીકેની જવાબદારી સોંપવામાં આવેલ છે. જ્યારે રાજુભાઈ ભૂતૈયાને લાઠી ગ્રામ્યમાંથી મહામંત્રી તરીકેની પસંદગી કરવામાં આવેલ છે. જ્યારે જિલ્લા મંત્રી તરીકે જોવામાં આવે તો પરવીનભાઈ સાવજ સાવરકુંડલા શહેરમાંથી તેમને પસંદગી કરવામાં આવેલ છે. જ્યારે પરાગજીભાઈ વસાણી કુકાવાવ ગ્રામ્ય તેમજ રંજનબેન ડાભીને અમરેલી શહેર ગ્રામ્યમાંથી મંત્રી તરીકે પસંદ કરવામાં આવેલ છે. જ્યારે જાફરાબાદ નગરપાલિકાના પૂર્વ પ્રમુખ કોમલબેન બારૈયાને જાફરાબાદ શહેરમાંથી મંત્રી તરીકે પસંદ કરવામાં આવેલ છે. જ્યારે લીલાબેન ભુવા લાઠી શહેરમાંથી મંત્રી તરીકે પસંદગી પામેલ છે. જ્યારે બ્રિજેશભાઈ કુરુંદલેને પણ પસંદ મંત્રી તરીકે પસંદગી કરવામાં આવેલ છે. હિનાબેન નાઠા તેમજ કૃષ્ણાબેન મકવાણાને પણ મંત્રી તરીકે પસંદગી જિલ્લા ભાજપ સંગઠન દ્વારા કરવામાં આવેલ છે. જ્યારે કોષાધ્યક્ષ તરીકેની જવાબદારી મહેશભાઈ જાવિયા તેમજ કાર્યાલય મંત્રી તરીકે મહેન્દ્રભાઈ ચાવડા અમરેલી ગ્રામ્યને આ જવાબદારી સોંપવામાં આવેલ છે. જ્યારે સોશિયલ મીડિયાની ટીમની અંદર મહત્વપૂર્ણ કહી શકાય તેવા દિવ્યેશભાઈ વેકરિયાને પણ અમરેલી શહેરમાંથી આ જવાબદારી માટે પસંદગી કરવામાં આવેલ છે. IT વિભાગમાં રાકેશભાઈ નાકરાણી અમરેલી શહેર તેમજ મીડિયા વિભાગની જવાબદારી બાબુભાઈ ભટ્ટીને સોંપવામાં આવેલ છે. આમ જિલ્લા ભાજપ દ્વારા જ્ઞાતિ સમીકરણોને આધારિત આ મહત્વપૂર્ણ નિમણૂકો આજ રોજ કરવામાં આવેલ છે અને આગામી સમયમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીને ધ્યાને લઈ અને રાજકીય સમીકરણો આધારિત આ નિમણૂક થયા હોવાની જાણવામાં આવેલ છે. જ્યારે યુવા મોરચો કે જે જિલ્લા ભાજપમાં ખૂબ મહત્વપૂર્ણ કહી શકાય અને સંગઠનમાં જેનું મહત્વપૂર્ણ સ્થાન છે તે યુવા મોરચાની જવાબદારીમાં જોવામાં આવે તો ચેતનભાઈ ધનાણી અમરેલી ગ્રામ્યને પ્રમુખ તરીકેની જવાબદારી સોંપવામાં આવેલ છે. જ્યારે મહામંત્રી તરીકે સાવરકુંડલા શહેરના શિવાંગ ત્રિવેદી અને લાઠી શહેરના રોમિત કોટડિયાને આ જવાબદારી સોંપવામાં આવેલ છે. જ્યારે મહિલા મોરચાના પ્રમુખ તરીકે અમરેલી નગરપાલિકાના પૂર્વ પ્રમુખ અલકાબેન ગોંડલિયાને આ જવાબદારી સોંપવામાં આવેલ છે. જ્યારે મહામંત્રી તરીકે સાવરકુંડલા નગરપાલિકાના પૂર્વ કોર્પોરેટર નૈનાબેન કાપડિયા તેમજ ધારી ગ્રામ્યના સરોજબેન અશ્વિનકુમાર દેવમુરારીને આ જવાબદારી સોંપવામાં આવેલ છે. કિસાન મોરચાની જવાબદારીમાં પ્રમુખ તરીકે મુકેશભાઈ ખોખારિયા બાબરા શહેરમાંથી પસંદગી પામેલ છે. જ્યારે મહામંત્રી તરીકે હર્ષપુરભાઈ લાખણોત્રા રાજુલા ગ્રામ્ય તેમજ રણજીતભાઈ વાળા અમરેલી ગ્રામ્યમાંથી પસંદગી પામેલ છે. જ્યારે બક્ષીપંચ મોરચામાં રાજુલાના યુવા આગેવાન સાગર સરવૈયાને મહત્વપૂર્ણ જવાબદારી સોંપવામાં આવેલ છે. જ્યારે મહામંત્રી તરીકે સંજયભાઈ લાખાણી કુકાવાવ ગ્રામ્ય તેમજ વનરાજભાઈ વાળા ચલાલા શહેરને આ જવાબદારી સોંપવામાં આવેલ છે. જ્યારે આગળ જોવા જઈએ તો લઘુમતી મોરચા તેમજ એસસી વિભાગની જવાબદારી જોવા જઈએ તો સંદીપભાઈ સોલંકીને અમરેલી ગ્રામ્યમાંથી એસટી મોરચાના પ્રમુખ તરીકે પસંદગી કરવામાં આવેલ છે. જ્યારે મહામંત્રી તરીકે ભીખાભાઈ સરવૈયા ખાંભા ગ્રામ્ય અને મુકેશભાઈ બગડા અમરેલી ગ્રામ્યમાંથી પસંદ કરવામાં આવેલ છે. જ્યારે પ્રમુખ તરીકે લઘુમતી મોરચામાં અમરેલી શહેરમાંથી રજાકભાઈ વલીભાઈ કચરાને આ જવાબદારી ફરી એક વખત સોંપવામાં આવેલ છે અને તેમની સાથે જ તેમના સાથી મહામંત્રી સમીર કનોજિયાને મહામંત્રી તરીકે રિપીટ કરવામાં આવેલ છે. જ્યારે એક ચોંકાવનારા સમાચાર કહી શકાય તે રીતે સાવરકુંડલા શહેરમાંથી અનેક સિનિયર આગેવાનોને સાઇડલાઇન કરી અને લઘુમતી મોરચાના પ્રમુખ તરીકે પિન્ટુ ઉર્ફે શબ્બીર મલેકને આ જવાબદારી સોંપવામાં આવેલ છે. જ્યારે આગામી સમયની અંદર હવે આ સમગ્ર બાબતે સંગઠનની નિમણૂક બાબતે હવે આગળમાં શું કાર્યવાહી, શું પગલાં લેશે અને આના સંગઠનના કેવા પડઘા આગામી સમયમાં પડશે તે તો આવનારો સમય કહેશે, પરંતુ આ સમગ્ર સંગઠનની રચના જોતા ભારતીય જનતા પાર્ટીએ આગામી સમયમાં યોજાનારી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓને ધ્યાને રાખી અને જ્ઞાતિ સમીકરણો અને વિસ્તારોને બેલેન્સીસ કરવાના પ્રયાસ રૂપે આ નવી સંગઠનની યાદી જાહેર કરવામાં આવેલ છે. Bureau report, Savarkundla Raftaar.